ભાભર ખાતે આવેલ કબીરવાડીમાં આજે શુક્રવારના બપોરે ઠાકોર સેનાના પ્રદેશ અધ્યક્ષ અલ્પેશ ઠાકોરના અધ્યક્ષસ્થાને ઠાકોર સેનાની જાહેર સભા યોજાઈ હતી, જેમાં તાલુકા ઠાકોર સેના પ્રમુખ સમાજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં સેના હોદ્દેદારો, કાર્યકરો અને ખેડૂતો હાજર રહ્યા હતા. જેમાં ખેડૂતોના વિવિધ પ્રશ્નો જેવા કે ખેડૂતોના દેવા માફી જેવા પ્રશ્નોની ચર્ચા કરીને ઠાકોર સેના દ્વારા વિશાળ સંખ્યામાં રેલી સ્વરૂપે ભાભર મામલતદાર કચેરી ખાતે મામલતદાર વીડી પૂજારાને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને લગતા વિવિધ પ્રશ્નો સરકાર દ્વારા તાત્કાલિક ઉકેલ લાવવા માંગ કરાઈ હતી.
સમગ્ર ગુજરાતમાં ખેડૂતોના દેવા માફી માટે અલગ અલગ તાલુકાઓમાં રેલીઓ નીકળી રહી છે. આજે દિયોદર પછી આ ભાભરની અંદર વિશાળ સંખ્યાની અંદર રેલી નીકાળવામાં આવી છે. સરકાર જોડે માગણી કરીએ છીએ કે સરકાર ખેડૂતોના દેવા માફ કરે અને સરકાર કદાચ ખેડૂતોના દેવા ચોથી તારીખ સુધીમાં માફ નથી કરતી તો સરકારને અલ્ટિમેટમ છે કે ચાર તારીખ સુધીમાં ખેડૂતોના દેવા માફ કરો, નહીતર પાંચમીથી ગામડાઓમાંથી પછી અમે દૂધનો સપ્લાય બંધ કરી દઈશું. એટલે પાંચ ને છ એ દૂધ નહીં મળે એના માટે અમે કોલ આપીએ છીએ. એટલે સરકાર આવનારી પરિસ્થિતિનું જે કંઈ નિર્માણ થાય એના માટે સરકાર જિમ્મેદાર રહેશે. તેમ છતાં પણ સરકાર નથી માનતી તો આઠ નવ દસથી અમારું ઉપવાસ આંદોલન શરૂ થઈ રહ્યું છે. એટલે સ્પષ્ટ ચેતવણી સાથે સરકાર જોડે માગણી કરીએ છીએ કે સરકાર ખેડૂતોના દેવા માફ કરે અને આવનારા સમયની અંદર ખેડૂતોની સમૃદ્ધિ માટેની યોજના લઈને આવે.
ઉપવાસ આંદોલન ક્યાં કરવામાં આવશે?
ઉપવાસ આંદોલન ગાંધીનગરમાં શરૂઆત કરવામાં આવશે આઠ નવ ને દસથી. એટલે અમે બહુ સ્પષ્ટ માગણી કરી છે સરકાર જોડે કે સરકાર દેવું માફ કરે. અમે બહુ બહુ જ વિનમ્રતાથી અમારું આંદોલન શરૂ કર્યું છે, પરંતુ આવનારા સમયમાં આના આક્રમક પડઘા પડે તો સરકાર જિમ્મેદાર રહેશે.
કાંતુબા રાઠોડનો રિપોર્ટ, ભાભર.